Hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અત્યારે વાગી રહ્યા છે આઠ અને મસ્ત મજાની ચા આવી ગઈ છે. ચા સાથે નાસ્તો ને એવું છે, તો ચલો ખાલી. અને આજે આપણી યાત્રાના ત્રીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. આજે આજે મારા ઘરેથી નીકળીને ત્રીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને ત્રીસ દિવસ સુધી હજુ મારા ઘરનું મેં જમવાનું નહોતું જમ્યું, બહારનું જમું છું. ઘરનું જમવું ક્યાં મળે? મમ્મીના હાથનું જમવું લાખ રૂપિયા આલે કાં તો કરોડ રૂપિયા આલે તો પણ મમ્મીના હાથનું જમવાનું નહીં મળે. તો ચલો ગાઈસ, આવું જ જમવું પડે છે. ઘરે જઈને મસ્ત શાંતિ જમશું. હજુ તો આપણે એક મહિના જેટલો કાઢવાનો છે સફર. બાકી મસ્ત મજાની ચા બનાવી છે, તો ચલો મસ્ત મજાની ચા પી લઈએ. જીગરભાઈ ચાલુ કરી દીધું. ગોપુભાઈ ગયા છે ફ્રેશ થવા, બાકી આવે એટલે ચા પીએ. અને આપણા ચિરાગભાઈ છે પહલગામમાં, એમને હવે થોડી વાર એને ફોન કરીએ. બાકી થોડી વાર એને અમે નીકળ્યા પહલગામ માટે જવા માટે. તો ગાઈસ, વિડીયો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તેના વાગી રહ્યા છે નવ અને અમે જઈ રહ્યા છે હવે પહલગામ તરફ. પહેલાં પેલા ભાઈનું કેમ્પ છે, એમના કેમ્પમાં જઈએ અમે, પછી જશું અમે પહલગામ તરફ. તો બાકી વરસાદ તો ચાલુ થઈ ગયો છે, જો ગાઈસ. બાકી મસ્તનું વ્યૂ જોવાય છે, સારું વ્યૂ છે ને કેટલા બધા આર્મીના કેમ્પ છે જોવો ગાઈસ. તો ગાઈસ, આપણે નીકળીએ હવે પહલગામ જવા માટે અને આપણે રોકાયા હતા અહીંયા આર્મી કેમ્પ છે ત્યાં. અને બાકી અહીંયા વીડિયો અલાઉડ નથી, અમે એટલે આ ટેમ્પાન પછાડી આવીને બનાવ્યા છીએ. અને આ મારા ભાઈ હતા, મારા ગામના મહેશભાઈ, તો એમના જોડે અમે રોકાતા કાલે સાંજે કેમ્પમાં. બાકી મહેશભાઈ, thank you આટલી બધી અમારી સેવાને એમ કરવા માટે. બાકી મહેશભાઈને મળીને બહુ જ સારું લાગ્યું અમને. બાકી ચલો ગાઈસ, અમે હવે જઈએ પહલગામ ચિરાગભાઈ જોડે. બાકી ત્યાં જઈને બીજી ડિટેલ અમે કહીશું. ચલો મહેશભાઈ, જય માતાજી.
ચલો, જય માતાજી.
સારી રીતે ડ્યુટી નિભાવજો.
સારું, ચલો.
અને આપણા મહેશભાઈ છે એ એમની ડ્યુટી નિભાવે છે અહીંયા અમરનાથમાં ચંદનવાડીમાં. બાકી ચલો ગાઈસ, આપણે હવે જઈએ પહલગામ તરફ. ચલો ગાઈસ, આપણે નીકળી ગયા છે પહલગામ માટે જવા માટે. અને બાકી અહીંયા મસ્ત મજાની ધુમ્મસ છે, મસ્ત મજાનું મોસમ છે. હમણાં તો વરસાદ બંધ થઈ ગયો છે. તો ચલો ગાઈસ, આપણે હવે પહલગામ માટે જે. બાકી અહીંયા મસ્તનું વ્યૂ લાગે છે. અહીંયાથી પાછું જવાનું મન તો નહીં થતું, પણ શું કરે નહીં ગોપુભાઈ, મન નહીં થતું ઘરે જવાનું પાછું?
હા, એ ચાણી ઘેર વધી જવાનું થાય.
ઓહો ગોપુભાઈ, મન થાય. અહીંયા અમરનાથમાં રહેવાનું
મારે ગાઈસ, મારી ચાલવાની સ્ટાઇલ જો, મારી ચાલવાની સ્ટાઇલ જો.
ખતરનાક. પગમાં ચીરા ચીરા પડી ગયા ભાઈ, પગ સૂજી ગયા બધાના. બાકી ચલો જય પહલગામ ને પછી આજની નાઇટ તો અમે ખબર નહીં ક્યાં રોકાવાના, જઈને કહીએ અમે. તો ગાઈસ, અમારે જવાનું હતું પહલગામ અને જ્યાં ગાડીઓનું સ્ટેશન છે અમે ત્યાં પહોંચી ગયા છે. બાકી એક બાજુ ઝીણો ઝીણો વરસાદ પડે છે અને એક બાજુ તડકો કાઢેલો છે. બાકી મોસમ મસ્તનું છે અને એક બાજુ ધુમ્મસ પણ છે. તો ગાઈસ ચલો, અમારે ટેક્સી સ્ટેશન અમે છે. બાકી ચલો કન્ટિન્યુ બ્લોગ દેખતા રહેજો.
તો ગાઈસ, આપણે જ્યાંથી ચંદનવાડીથી ટ્રેકિંગ ચાલુ થાય છે અમરનાથની, તો ત્યાં જતામાં બીજો બીજો ત્રીજો ભંડારો છે ગોભાઈ, બીજો કે ત્રીજો ભંડારો છે એ આપણા દાહોદ ગોધરાનો છે. તો ગાઈસ, તમે જો દાહોદ ગોધરાથી આવતા હોય, આપણા ગુજરાતથી તમે આવતા હોય ને, તો અહીંયા અમારા દાહોદ ગોધરાનો ભંડારો છે, તો તમે ત્યાં એકવાર જરૂરથી મુલાકાત લેજો. બાકી ચલો ગાઈસ, આપણે હવે જઈએ પહલગામ. બાકી અહીંયા ટેક્સીઓ બહુ બધી છે, ગમે તે એક ટેક્સીમાં અમે જશું પહલગામ તરફ. તો ચલો ગાઈસ, અમે હવે જઈએ ચિરાગભાઈ કને. બાકી એકવાર તમે આવો ને તો જરૂર મુલાકાત લેજો અમારા દાહોદ ગોધરાના ભંડારાની. ગોબુભાઈ, બહુ સારી સુવિધા છે ને?
હમ મસ્ત ભાઈ, આપણા આપણા ગુજરાતનું એટલે ગુજરાતનું જ કહેવાય એમ. ભલે આપણું ભલે ગુજરાતનો છે પણ ગુજરાતનું સારું લાગે એમ, આપણો આપણો પોતાનો ભંડારો એમ. ભલે આપણે અમે
ભંડારો કોઈ પણ જિલ્લાનો હોય પણ મેન વસ્તુ ગુજરાતી. આપણા ગુજરાતીઓની તમને બહુ જ મજા આવે મિત્રો. આપણા ગુજરાતી કોઈ પણ ઇલાકાના હોય ને, પણ ગુજરાતી ગુજરાતી હોય.
બાકી ચલો ગાઈસ, અમારા જિલ્લાનો ભંડારો છે તો મુલાકાત લેજો.
સારું ગુજરાતી છે.
ગાઈસ, અમને મળી ગઈ છે ગાડી અને હવે જઈ રહ્યા છે અમે પહલગામ તરફ. બાકી આ ગાડીને શેરિંગ જીપ કહેવાય છે. બાકી આરી ગાડી. ચલો અમે જઈએ, અમે ક્યાં જવાનું? પહલગામ, ચિરાગભાઈ કને.
પહલગામ જવાનું છે ચિરાગભાઈ. ગાઈસ, આ પગ મારે થઈ ગયો ને મને એનું ચિંતા થઈ ગઈ અને મારા પગમાં જો કેટલો કેટલો કચરો ભરેલો છે, જો બતા બતા. ગાઈસ, અમે કરી
બાકી એટલી બધી ચિંતા કરે ને કે પગ ભાગી ગયો એવી ચિંતા કરે છે. બાકી એવું કઈ થયું નહીં, પણ વીતતી તો હે, વીતે એક બહુ ખતરનાક.
બીતા ગાઈસ હું કરતો.
ચલો ગાઈસ, હવે નીકળીએ આપણે પહલગામ તરફ. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે પહલગામ ને અમે આ ગાડીમાં આવ્યા હતા પહલગામ. તો ચલો ગાઈસ, અમારો રૂમ છે ત્યાં અમે જઈએ. બાકી અમારો રૂમનું એડ્રેસ હતું ગોપાલ કરીને, ગોપાલ દવા કરીને.
ત્યાં ઠેર છે તારે સવાય, ત્યાં ઠેર છે.
તો ચલો આ બાજુ અમે જઈએ અમારા રૂમ તરફ. બાકી ગોપુભાઈ અમારે અમારી સીટનું પેમેન્ટ કરે છે. બાકી ચલો આપણે જઈએ, આપણો રૂમ છે એ તરફ. આપણો રૂમ અહીંયા છે આ સાઈડ. તો ચલો ચિરાગભાઈ છે એમની જોડે જઈએ આપણે. બહુ અંદર જવું પડે ગાઈસ. બાકી ચલો ગાઈસ, આપણી સાયકલ મૂકેલી છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ આપણા રૂમ પર. બાકી ચલો આ રહી આપણી સાયકલ. તેના સાડા અગિયાર વાગી રહ્યા છે અને આપણે પહોંચી ગયા છે. આપણી સાયકલ મૂકેલી છે ત્યાં. આ રહી આપણી સાયકલ ને આ રહી આપણા ચિરાગભાઈ. કેમ છો ચિરાગભાઈ?
Welcome welcome welcome, हमारे घर में आपका स्वागत है।
Welcome welcome, સ્વાગત હે. ચલો આ ઘર છે આપણું, તો ચલો ત્યાં જઈએ.
પેલા બે છે હે પાછળ આવે છે
બાકી પેલા બે પછાડી આવે છે. હા, એ પેમેન્ટ કરે થોડું આમાં એમ એનું પેમેન્ટ કરે અને પાણી બોટલ લઈને આવે.
એવું. અચ્છા, ઓકે. આપણી
બાકી આપણી રફતાર આરી.
એટલે પવન પવન કેવું આવે?
હા, આપણી નિંજા. પવન મસ્ત નો આવે ગાઈસ, મોસમ સારું લાગે છે, ઠંડી લાગે પણ મોસમ સારું છે.
ઠંડી લાગે ભાઈ.
તો ચલો જઈએ હવે ગાઈસ. આ રહી આપણી સાયકલો, અહીંયા બધું સામાન મૂકેલું હતું અહીંયા. તો ચલો ગાઈસ, આપણો સામાન અંદર મૂકેલા છે રૂમમાં. આ બાજુ છે આપણો રૂમ. ચલો રૂમ બતાવીએ. બાકી આ રહ્યો આપણો રૂમ. ઓ ચિરાગ, મને બહુ ઠંડી વાગે. પંખો પંખો નહીં, ઠંડી વાગે એટલે, ઠંડી વાગે એટલે.
ઓહો, અહીં તો પંખા નથી રાખતા ભાઈ. પૂછ્યું પંખા કેમ નહીં, તો ભાઈ અહીંયા પંખાની જરૂરત જ નહીં પડતી.
ચલો બાકી ગાઈસ, આ રહ્યો આપણો મસ્ત મજાનો રૂમ. રેસ્ટ કરી આવે પછી ફ્રેશ થઈ જઈએ, પછી બનાવીએ ગરમા ગરમ મેગી.
મેગી ચાવલે બનાવવા છે આજે તો ખીચડી બનાવી.
ખીચડી બનાવી છે. ચલો મેગી અને ખીચડી બંને બનાવ્યા છે.
તો એમને ટાટા બાય કહીએ, અલવિદા કરીએ. ચલો
હા ગાઈસ, અમારા જે લદ્દાખ વાળા ભાઈ હતા ને એ હવે એમના લદ્દાખનું સફર જે છે
તો ચલો ગાઈસ, આપણા લદ્દાખ વાળા ભાઈ જવા કરે છે લેહ લદ્દાખ માટે. હવે અહીંયાથી અમે ચાર ભાઈ હતા અને હવે અમે ત્રણ ભાઈ થઈ જશું. બાકી લેહ લદ્દાખ વાળા ભાઈ જવા કરે છે લેહ લદ્દાખ માટે. તો ચલો એમને અલવિદા કહી દઈએ. આ રહ્યા અમારા લેહ લદ્દાખ વાળા ભાઈ. સામાન એમનું આટલું બધું છે, તો સામાન પેક કરી રહ્યા છે, પછી સામાન બાંધીને નીકળશે લેહ લદ્દાખ માટે.
Just guys. હમ
સાયકલ રેડી કરી રહ્યા છે. તો ચલો થોડીક એમની હેલ્પ કરી લઈએ. બાકી એ હવે જશે લેહ લદ્દાખ માટે. તો ગાઈસ, આપણા લદ્દાખ વાળા ભાઈ જઈ રહ્યા છે, તો એમને ગેટ સુધી છોડી દઈએ આપણે, કે બહુ ઠંડુ ઠંડુ લાગે નીચે પગમાં. જાના દો જાના દો લદ્દાખ વાલે ભાઈ.
ચલો હો ને,
ચલો લદ્દાખ વાળા ભાઈ, મળીએ.
મળીએ પાછા. Happy journey.
Thank you.
Happy journey. અને હવે તમે આ યાત્રા પૂરી કરી અને ગુજરાત યાત્રા કરવાનો વિચાર હતો તમારો, તો અમારા દાહોદ જિલ્લાના મહીસાગર જિલ્લામાં આવજો.
હા મિત્રો, આપણે ગુજરાત રાઈડ પણ કરવાની આ થઈ જાય પછી, અને બધા મિત્રોના ઘરે જવાનું છે.
હા
બાકી તમે ક્યાં જઈ રહ્યા છો કીધો ને
પાકો.
હાલ હું જઈ રહ્યો છું મિત્રો લેહ લદ્દાખ. અત્યારે આપણે પહેલગામ છીએ અને એક વાગે રહ્યો, હવે અહીંયાથી નીકળવું છે શ્રીનગર બાજુ. જ્યાં પહોંચાય ત્યાં આપણે સ્ટે કરી લેશું.
ભાઈ? હવે લદ્દાખ વાળા ભાઈ અમારા ત્રણો ભાઈથી, મતલબ અમારા ચારો ભાઈથી લદ્દાખ વાળા ભાઈ હવે લદ્દાખ જઈ રહ્યા છે.
અલગ અલગ થઈ રહ્યા છે.
મતલબ આમનું નામ તો જીગરભાઈ છે, પણ અમે લદ્દાખ એમ જ આવડી જાય ને ચિરાગભાઈ.
હા
હમ
તો કઈ નહીં, ચાલો હવે એમની
ચલો મળીશું હો ભાઈ.
હા
તમારી જર્ની શુભ રહે, તમારી યાત્રા
ફોન બોલ કરતા રહેજો.
હા
મંગલમય રહે.
હા ભાઈ, આરામથી જજો ને.
ટેક કેર, તમારું ધ્યાન રાખજો.
હા હા
ચલો હેપી જર્ની,
હેપી જર્ની હો ને ભાઈ, આરામથી જજો.
સારું હો, સારું.
બાકી લદ્દાખ વાળા ભાઈ અમારા
શાંતિથી જજો અને આ જે સાયકલનું કામ કરવાનું કરાવી
બાય બાય.
અમારા બાજુ મહીસાગર બાજુ આવા તો કહેજો, બરાબર
દેજો હા લદ્દાખ વાળા ભાઈ.
Okay okay.
ભાઈ? ટાટા. ભાઈ જીગરભાઈ જાય છે.
ચલો ગાઈસ, લદ્દાખ વાળા ભાઈ તો હવે ગયા લેહ લદ્દાખ માટે. હવે આપણે જઈએ આપણા રૂમમાં. બાકી હવે જઈને મસ્ત ગરમ ગરમ મેગી બનાવીએ. બાકી ભૂખ લાગી ખતરનાક. ચલો ગાઈસ, મસ્ત મજાની મેગી બનાવીએ છીએ.
તો ભાઈ ગુજરાતથી લોકો આવ્યા છે, રસોઈયા, નવા રસોઈયા કહેવાય છે. ચાલો તમને મળાવીએ. આજે જયેશભાઈ,
હા ભાઈ, અમે ગુજરાતના નવા રસોઈયા છીએ.
આ છે ભાઈ ગોપુભાઈ, બનાવી રહ્યા છે મેગી, મેગો.
મેગો.
મેઘો મેગી મેગી બોલતે.
અલે ચમચો લાવ, ચમચો લાવ ભાઈ.
લાવ લે.
હે ચો ગો ભાઈ ઠંડીમાં? હા હા, બેઠા ભાઈ.
આવો બાપા, આ તો પોગ ભાઈ બધો
બરાબરની મેગી બનાવવાના આજે તો. અરે હા, બાપુ બાપુ
અરે જબરી મેગી બનાવવાના.
નાખવી પડે ના તો તો ગાઈસ, મેગીનો મસ્ત મસાલો નાખી દીધો છે અને હવે આજે મેગીનો અલગથી મસાલો આપણે નાખીએ જે અંદર આવે. બાકી અમે અમારી રીતે જે મરચું મસાલો તો નાખ્યું છે અમે.
બાકી મેગી મસાલો તો નાખવો પડે.
બાકી મેગી
બાકી મેગી તો આજે જબરી બનાવવાની નહીં, મેગો જેવી લાગવાની.
બાકી મેગી જબરી બનાવવાની છે. મેગીની મેગો બનાવવાની છે, મેગો.
મેગો મેગી નથી
જો ગાઈસ, આ બધો મસાલો નાખી દીધો છે. હવે આને ધીરે ધીરે ફેરવી નાખીએ, કેમ કે ભાઈ ધીરે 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 પડી પડવાનું બધું ઊંધું થઈ જશે.
ભાઈ, પાણી નાખવું પડવાનું છે.
એ પોણ લા, પોણ લા, પોણ લા, પોણ લે, બધું બળી જવાનું. પોણ લા.
લે હું તાર નજીક
તો અમારી જોડે શું છે? તો બોટલ નથી એટલી મોટી.
નથી લે.
ચાલે.
જેમ જેમ પોણ પીને એમ આપણે પોણ નાખશે ને એમ હમાઈને
હા, પેલી બાજુ ફેરવો ભાઈ.
બરાબર એક બાજુ ફેરવી ને જોયું હે. હવે તપલું થોડું છે ને તાવડું થોડું નાનું પડ્યું હે, એટલા માટે જેમ જેમ પોણી પીએ ને એમ અમે પાછળ પાછળથી પાણી ઉમેરતા જઈએ. આજે ખીચડી બનાવવાની થાય તો શું કરીએ વિચારીએ.
આજે ખીચડી તો બનાવવાની તો હે, અમે ઘી ખાઈએ એટલે પછી ખીચડી બનાવીએ. બાકી ચલો ગાઈસ, મસ્ત મજાની મેગી બની રહી છે, પછી મેગીની ચુસ્કી લઈ લઈએ. તો ચલો ગાઈસ, મસ્ત મજાની મેગી બની ગઈ છે અને ખાઈ લઈએ. ચલો, અરે મસ્ત મજાની મેગી.
એ
આ શું કરો ગોપુભાઈ?
ઓન ઉસ કઈ નંબર મિલતો હતો.
તે શું જરૂર હતી આ મૂકવાની? ગાઈસ, બચી ગઈ મેગી ને તો હમણાં મેગીની પથારી ફરી જતી. ચલો, મસ્ત મજાની મેગી ખાઈ લઈએ. ચલો, આવતા રહો ચિરાગભાઈ.
તો ગાઈઝ ભાઈ અત્યારના વાગી ગયા છે સાડા છ અને જો વરસાદ, બારિશ ભાઈ આખા દિવસનું ભાઈ આજે ચાર દિવસ થઈ ગયા છે તડકો જોવા નથી મળતો. અને આ આપણા ગોપુભાઈ ભાઈ.
હેલો ગાઈસ, મસ્ત હોતા આઈએ અને હમણાં ઉઠે ને મને એવું લાગે કે દિવસ ઉગી ગયો ભાઈ, જોઈ તાર ખબર પડે કે હોજ ના છ વાગે એમ.
તો ભાઈ એવું જ લાગે ને કેમ કે ભાઈ આટલા ત્રણ દિવસ કન્ટિન્યુ ભાઈ ચાલવા ચાલવાનું જ હતું.
ભાઈ થા.
બાકી આપણા જયેશભાઈ
બાકી ગાઈસ, કેવું મોસમ મસ્ત છે, પણ એવું લાગે કે હવાર પડી ગઈ.
હે ને
ચાર દિવસથી તડકો તો કાઢતો જ નથી.
તડકો જ નથી જવાતો. જોવો હે ને, આ જવો ભાઈ. ઓ આ હું એલા વાલળ હે? ના ના, જો આ વાલળ જેવું લાગી રહ્યું પણ હે નથી એવું કશું. બાકી જો આવું કંઈક મોસમ છે. હવે ભાઈ જમવું પડે છે,
ચલો જમવા જઈએ, વરસાદ બંધ થાય.
જમવું પડે છે ભાઈ.
હા ગાઈસ, બાર બાર વરસાદ પડે છે, બંધ થઈ જાય એટલે પછી આપણે જમવા જઈએ, મસ્ત કંઈક ખાઈ લઈએ, મસ્ત પેટ ભરીએ, પછી સુઈ જઈએ.
કંઈક જમીએ, ખાઈ લઈએ.
પછી સવારે વહેલું નીકળવાનું છે ભાઈ ટુ.
અરે પછી પછી
ઓહો, ઘર પે જાએંગે, શર્મા રહે હો.
ગાઈઝ, હું તમને હકીકત કીધું ભાઈ, મારા છે ને ઘરે જવાનું છે અને મને ખબર જ હતી કે મારે આ એટલે મેં હતું ને ગમે તેમ કરીને મારું એક ધાર્મિક સ્થળ અમરનાથ તો પૂરું કર્યું, બાકી હવે રહ્યું છે કેદારનાથ, ના વે વૈષ્ણોદેવી, કેદારનાથ, બદ્રીનાથ અને હરિદ્વાર.
ઠીક,
તો એ થોડું ના મતલબ થાય એવું તો છે, પણ હમણાં મારે ઘરે જવું જરૂરી છે એમ, એટલે હું જઈ રહેવાનો છું. કાલે નીકળીશ તો પરમ દિવસે ટ્રેન છે જમ્મુથી, તો જમ્મુથી નીકળીશ તો લગભગ પેલા દિવસે પહોંચી જઈશ. હે ચિરાગભાઈ,
ઓકે. બાકી આ હું અને જયેશભાઈ નીકળીશું અહીંથી વૈષ્ણોદેવી, પછી વૈષ્ણોદેવીથી જશું ભાઈ આગળની તરફ. ભાઈ સવારે જોયું તો અહીંયાથી જ છે નવસો ને તેત્રીસ કિલોમીટર સોનપ્રયાગ સુધી,
સોનપ્રયાગથી હરિદ્વાર કેટલું છે?
એ બસોના આજુબાજુ, અને નવસો તેત્રીસ કિલોમીટર છે. એટલે આપણે ભાઈ એક હજાર કિલોમીટર હજી સાયકલ ચલાવવાની બાકી છે, હે ને?
હમ બાકી આપણું ડ્રીમ તો પૂરું કરવાનું જ.
હે ને? આ અમરનાથની યાત્રામાં બહુ મજા આવે, બહુ મજા આવે, મજા આવી ને ભાઈ?
આપણું ડ્રીમ અમરનાથનું ડ્રીમ હતું એ તો કમ્પ્લીટ થઈ ગયું.
ફૂલ મજા આવી ભાઈ.
પે હમણાં હમણાં કેટલા દિવસ થયા?
મને હમણાં ગાઈઝ મેં છે ને કેટલા કેટલા દિવસ
ગઈ વખતે બેતાલીસ દિવસ કર્યા હતા.
ગઈ વખતે મેં છે ને બેતાલીસમાં દિવસે મેં અમરનાથના દર્શન કરેલા મહીસાગરથી નીકળ્યો ને, કેમ કે મારી ફર્સ્ટ યાત્રા હતી. મને આ વખતે મારા સાથીઓ હતા, એટલે આ વખતે અમે છે ને સત્યાવીસમાં દિવસે અમરનાથના દર્શન કર્યા.
સત્તાવીસ. હા, મજા આવી ગઈ હે.
વિચાર કરો, મજા આવી ગઈ. કંઈ ને કંઈ સાહેબ મસ્ત દર્શન થઈ ગયા છે ને હવે આપણે વધી રહ્યા છે back to Jammu Kashmir to Gujarat.
Home Gujarat,
Guys, તમે આ તમે મારા બ્લોગમાં જોઈ લેજો કે હું શું માટે શા માટે ગયો છું, બરાબર?
એવું surprise, big surprise.
બધું history surprise, Big surprise છે મારા માટે, મતલબ સરપ્રાઈઝ મારા માટે જ છે, મારા મતલબ મારી લાઈફસ્ટાઈલ માટે છે. તો તમે સમજી જાજો શું છે એમ.
હા હા બેટે, ઓ બેટે, Congratulation congratulation ભાઈ.
મારી મતલબ મન में લડ્ડુ ફૂટ રહે. Thank you, thank you, thank you, thank you, thank you, thank guys. તમે પણ કોંગ્રેચ્યુલેશન કહેજો, મને બહુ સારું લાગશે.
ઓકે, <laughs> ઓ my God Jayeshbhai,
મારી જિંદગીનું એક એક એવું સપનું, જૈસે કે જૈસે પેલું સોંગ વાગે ને દો
<laughs> દિલ મિલ રહે એમ જ એક કેમ ગેમલા.
ના. હા ગાઈસ, એવું જ છે, હું તમને કહીશ બરાબર. ચાલો
હા ઓકે, ચલો ભાઈ હવે જઈએ જમવા માટે. હજી વરસાદ ચાલુ છે.
તો હે ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે સાડા દસ અને મસ્ત મજાનું જમી લીધું હતું અને હવે સુવા કરે છે. આજે અમારી યાત્રાના એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો અને હવે અમે સુવા કરે છે. તો ચલો ગાઈસ, સુઈ જઈએ આપણે. બાકી આપણે એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો
એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો ગાઈસ, ત્રીસ દિવસ ભાઈ. અને કાલે આપણે ગફુભાઈ જશે ઘરે અને હું ને જયેશભાઈ નીકળીશું ભાઈ
ઘરે.
કાલે
પહેલગામથી વૈષ્ણોદેવી જવા માટે.
ભાઈ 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 હું કાલે નીકળીશ ને, કાલે તો હું અહીંથી નીકળવાનું છું, તો કાલે હું સાંજે હું જમ્મુ પકીશ. પછી પરમ દિવસે દસ વાગે ટ્રેન છે, એટલે પેલ દિવસ, એટલે આજે કઈ તારીખ થઈ?
આજે તમે અઢાર તારીખની ટ્રેન પકડવાના,
સોળ સોળ
હા, સોળ સત્તર અઢાર, એટલે હું અઢાર તારીખની ટ્રેન પકડું ને તો હું છે ને ઓગણીસ તારીખે સવારમાં દાહોદ કાં તો ગોધરા ઉતરી જઈશ, કાં તો બરોડા, ત્રણમાંથી એક જગ્યા પર.
સોળ એટલે કાલે સત્તર.
લગભગ તો હું છે ને ગોધરા કાં તો બરોડા બેમાંથી એક જગ્યા પર ઉતરી જઈશ. ગાઈસ, મારો પગ તો બતાવ ભાઈ, પબ્લિકની ખબર પડે.
બાકી ગાઈસ દેખો, પગમાં ટ્યુબ ટ્યુબ દવા લાગે,
એટલે ભાઈ યાત્રા યાત્રાનું ફળ મળી ગયું. જો ભાઈ, અમે ને આ ચંદનવાડીથી નીચે ઉતરતા નહીં, આમાં પગ મસ મસરાઈ ગયો હે.
રસ્તો બહુ ખરાબ હતો.
મસરાઈ એટલે હવે ઉતરી જ ગયો. એટલે હવે આ બધું છે ને જમ્મુ થઈને જ, મતલબ જમ્મુ થઈને બધું કરાય ને, જોઈએ ત્યાં દવા બવા કેવી થાય.
હા
બાકી હમણાં તમે ટ્યુબ હૂબ ને બધું સ્પ્રે બે માર્યું છે, ઉતરી ગયો છે. કેમ કે મતલબ હું આમ અડું ને તો મને દુખાય છે, એટલે ઉતરી જ ગયો છે ને. આમ મૂકું ને તો એ બી થોડું સુજાવન આવી ગઈ છે.
સુજાવન આવી ગઈ છે.
હા, એ ભાઈ ઇંગ્લિશમાં સુજાવન ને ગુજરાતીમાં દુખાવો, દુખાવો આવી ગયો એમ.
હમ <laughs>
વાહ ભાઈ, દુખાવો.
કઈ નહીં ગાઈસ, ચલો અમે આજે અહીં રોકાયા છે. કાલે ચિરાગભાઈને વૈષ્ણોદેવી જવાના, હું અહીંથી રિટર્ન થઉં છું ઘરે જવા માટે.
લદ્દાખ વાળા ભાઈ લદ્દાખ માટે નીકળ્યા.
લદ્દાખવાળા ભાઈ લદ્દાખ ગયા, મને યાર બહુ યાદગીરી આવશે ચિરાગભાઈ અમને તમારી જી ભાઈ, બરાબર. બાકી ચલો સ્ટોર
મળીશું પાછા, કેમ કે ભાઈ આ ભાઈ આવશે લગભગ ટ્રેનમાં આવશે તો તો મળીશું.
હું ટ્રેનથી આવીશ એવું લગભગ વિચારતો છે. આ મેં બધા જો જુઓ દર્શન કરવાનું છે એવું પ્લાનિંગ છે, પણ હું આ
હમ કેમ કે વૈષ્ણોદેવીના દર્શન કર્યા પછી આગળની યાત્રા આપણે ચાલુ કરીશું. કમેન્ટ કરજો હા, અમે કઈ જવાના છીએ નેક્સ્ટ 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 ધામ.
ભાઈ કેટલું જોર કરી બોલો, મારાથી તો જોર નથી થતું. ચાણી ટ્રેનમાં ચાણી ગુજરાત પોકું બસ એ છે.
કઈ નહીં, હવે કાલે તમારે સવારે જવાનું, તો હવે હુઈ જો તમે.
હા
હા,
બાકી આપણે બી સુઈ જઈએ, આપણે બી કાલે નીકળવાનું છે વૈષ્ણોદેવી માટે.
નીકળવાનું છે
વૈષ્ણોદેવી માટે ભાઈ, આ વૈષ્ણોદેવી માટે નીકળે ને લગભગ બે દિવસમાં તો પહોંચી જાય ને, ત્રણ ત્રણ દિવસ.
તો ગુડ નાઇટ ચિરાગભાઈ, ગુડ નાઇટ ગોપુભાઈ. પહોંચી જશું, હા, ત્રણ દિવસમાં
ત્રણ દિવસ
પેલી
પહોંચી જશું.
ત્રણ દિવસ.
ટનલમાં ટનલમાં કંડ જફા થાય ફૂલ એમ.
<laughs> હા
જફા એટલે આમ ના વગર ના એવા થઈ જઈએ.
હા માં એ ઉડે હું લા એટલું બધું.
હા, કઈ ટનલમાં છે એવું ખબર, એ પચાસથી હોફરા રિક્વેસ્ટ કરીને તારે અમને ટનલમાંથી ગમે તે ગાડી પેલા મૂકવા આવે.
હમ
ટનલ વાળાને જફા બધી જફા હેરા ને.
પાછી એમાં સાયકલ ચડાવવાની ઉતારવાની.
કઈ નહીં, આપણે આપણે અમરનાથ કમ્પ્લીટ થઈ ગયું, મોટી વાત છે ને. એ જ અમારું અમરનાથ
મોટામાં
ડ્રીમ તો
કમ્પ્લીટ થઈ ગયું, મોટા
મોટી મોટામાં
કમ્પ્લીટ થઈ ગયું, મોટા મોટી
મોટી વાત
મોટી યાત્રા હતી,
યાત્રા.
જે યાત્રા હતી ને અમરનાથ એ કમ્પ્લીટ થઈ ગયું છે.
મોટામાં મોટી ભાઈ.
બહુ મોટા મોટી યાત્રા અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે.
બાકી આડત્રીસ કિલોમીટરની ચડાઈ ચડવી એટલે એટલી ને એટલી પાછી ઉતરવાની હતી.
હમ
એટલે ને એટલી પાછી ઉતરવાની હતી.
ઉતરવાની અને ઓક્સિજન ભાઈ એકદમ
ઉપર ઓક્સિજન બહુ ઓછું છે અને પાછી ઠંડી બી વધારે અને પાછો રાતે
જેમ ઉપર જાય એ રીતે ઓક્સિજન લેવલ ઓછું થાય.
ઠંડી, વરસાદ,
તો તઈ તો બરફ પડતો હતો ને.
હા,
પછી રસ્તો ખરાબ, પણ મજા આવી યાત્રા કરવાની.
ઊંઘ આવે ભાઈ.
બાકી અમુક લોકો જેનથી યાત્રા નથી થતી એ લોકો બાલટાલાથી આવે ને?
પાછા ખચ્ચર ઉપર બે. હા, બાલટાલથી આવે.
બાલટાલ.
મતલબ કેવું છે ગાઈસ, બે રૂટ છે, પહલગામથી છે અને બાલટાલથી છે. બાલટાલથી ખાલી સોળ કિલોમીટર છે અને પહ હા, બાલ બાલટાલથી ખાલી
નહીં નહીં, બાર કિલોમીટર.
પણ અહીં આપણે પહેલગામથી મહાદેવ ત્યાં ગયા હતા ગુફા સુધી, એટલે મેન યાત્રા.
બાર કિલોમીટર છે. હા, એટલે મતલબ જે યાત્રાની જે મેન કહાની છે ને અમરનાથની, એ છે ને પહલગામથી કરીએ ને, અને યાત્રાની મેન કહાની પહલગામથી શરૂ થાય છે, એટલે પહલગામથી કરીએ તો સારું એમ.
હમ હમ
બાકી બાકી ચિરાગભાઈ, એની અહીંની પહલગામથી લઈને છે અમરનાથ ગુફા સુધીની બહુ લાંબી કહાની છે ને.
બહુ લાંબી કહાની ભાઈ, મતલબ અડધા કલાક કલાક અડધા કલાક જેવી
બહુ લાંબી, બહુ લાંબી, એટલે બહુ અમારા અમારા માટે બહુ સારી વાત છે કે અમે અમરનાથના દર્શન કરી લીધા છે.
કરી લીધા ભાઈ.
અને મારા માટે મારા માટે પણ સાચી વાત છે કે મેં અમરનાથના દર્શન કરીને હવે આગળથી મારાથી નહીં થાય એવું, એટલા માટે હું રિટર્ન થઈ રહ્યો છું.
બાકી તમે કહાની સામ
બાકી અમે કેદારનાથને એમ બધા દર્શન તો કરવાના છે, પણ હું ખાલી વૈષ્ણોદેવી નહીં કરવાનો, કેમ કે મારે ઘરે જવા પડે એવું છે એટલા માટે. બાકી ગાઈઝ, બોલો ચિરાગભાઈ, બે શબ્દ.
ચલો, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી. ના, બે શબ્દમાં શું આવે? આપણે બે શબ્દ એટલે શું આવે?
ગુડ નાઇટ શોર્ટકટમાં G N.
G N.
G good G N G N guys,
Good night, tata, bye bye.
Bye bye.
G N.